આ દૂતારા અસલી સોનાના બિસ્કિટ આપવાની લાલચ આપી ઠગાઈ કરતા હતા અરવલ્લી જિલ્લા એલસીબી ટીમે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે આરોપીઓએ કથિત ખેતરમાંથી મળેલા સોનાના બિસ્કિટ વેચવાના હોવાનું જણાવી આખું કાવતરું રચ્યું હતું અને અડધા ભાવે સોનાના બિસ્કિટ વેચવાનું કહી નકલી સોનું પધરાવતા હતા અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લું બનાવી રહી છે એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક કર્યો ફરિયાદીના કોન્ટેકના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસીન રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને સારા સારા લોકોને કોન્ટેક કરતા હતા અને કોન્ટેક કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કીટ આપતા હતા જે સાચા હતા એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કીટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે ટોટલ ચાર કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કીટ અમે કબજે કર્યા છે પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબ્જે કરી છે ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે એ અમારે માટે વોન્ટેડ છે

અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા અમારા જે ફરિયાદી છે કુમાર અંબાલાલ ચૌધરી છે જેમની સામે જેમને એમણે ચાર નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને બે બિસ્કીટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે એમો એમની સિમ્પલ છે જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા જે બિસ્કીટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા અમને હજી પ્રાઇમરી બાતમી છે હજી જ અમે અરેસ્ટ કર્યા છે પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે નેવ લાખનું સીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ પકડાયેલા આરોપીઓમાં હાલ એક આરોપી ફરાર થયો છે પેજા સરકારી કર્મચારીઓ અને વેપારીઓનો સીધો સંપર્ક કરી તેમને જાળમાં ફસાવતા હતા તેઓ અડધા ભાવે સોનું આપવાની લાલચ આપી ખરીદદારોને ટેસ્ટિંગ માટે અસલી સોનું આપતા હતા અને તે રીતે ખરીદદારોનો વિશ્વાસ જીતી તેમને નકલી સોનું પધરાવી દેતા હતા ટોળકીએ આજ પ્રમાણે અગાઉ મહેસાણામાં નેવું લાખની ઠગાઈ કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે હાલ પોલીસે વધુ તપાસ આરોપીઓ વિરુદ્ધ શરૂ કરી છે અરવલ્લી જિલ્લામાં એસુજી બાતમીના આધારે ભિલોડા ખાતે બાબુભાઈ કાવજીભાઈ નિનામા એમની ઘરે તપાસ કરતાં એણે ગાંજાના છોડ ઉગાડેલા હતા ટોટલ એક કિલો અને સાતસો ગ્રામ જેટલો ગાંજો એસઓજીએ ત્યાંથી કબજે કર્યો છે સત્તર હજારનો મુદ્દામાલ છે આ વ્યક્તિ જે છે અગાઉ પણ બે હજાર ચોવીસમાં આઠસો ગ્રામનો ગાંજો એમના ઘરેથી જ મળી આવેલ છે આ અગાઉ પણ આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ છે એની વધારે પૂછપરછ અમે કરી રહ્યા છીએ કે આ ગાંજો ઉગાડીને આગળનું શું એનું પ્રયોજન હતું અને ગાંજા માટેના બી એ ક્યાંથી મેળવતા હતા એ ઉપરાંત અમે છેલ્લા પંદર દિવસમાં અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવના આધારે કુલ બે કરોડ આડત્રીસ લાખનો મુદ્દામાલ કબ્જે કર્યો છે બત્રીસ પ્રોહિબિશન હેરફેરના ઇંગ્લિશ દારૂના કેસો કરેલા છે અને લગભગ પચીસ જેટલા અમે આરોપીઓ આમાં ધરપકડ કરી છે એ બધા કેસોમાં આગળની તપાસ ચાલુ છે మహేంద్ర ప్రసాద్ ఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ అరవల్లి